મિત્રો, કેમ છો બધા? તો તમારું આ વિડીયોમાં સ્વાગત છે. આ વિડીયોમાં વાત કરવાના છે આપણે કલર્સ ગુજરાતીની નવી ધારાવાહિક એટલે કે નવી સિરિયલની કંકુ રંગ પારકો. તો જોશી પરિવારમાં કંકુની શું અહેમિયત છે, વહુરાણી કે નોકરાણી, આ બધું આપણને એકવીસ જુલાઈથી રાતના આઠ વાગે જોવા મળશે. તો જોજો કંકુ રંગ પારકો અને નવો એપિસોડ કેવો લાગશે એ બધું આપણે બાવીસ તારીખે જાણીશું. બાકીની વાત એ છે કે મોટી બા, રાશિ રિક્ષાવાળી અને બાકી બધી સિરિયલનો ટાઈમ છે ચેન્જ થઈ ગયો છે. તો આ બધું કહેવા માટે જ હું તમને આવ્યો હતો. તો આ વીડિયો તમને કેવો લાગ્યો અમને જરૂર કહેજો. અમારી સાથે બની રહેજો, કારણ કે આવા જ વીડિયો અમે તમારા માટે લેતા આવીએ છીએ. ને ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ALL IN ONE ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ નોટિફિકેશનને પ્રેસ કરજો. ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં.